જય માતાજી મિત્રો, હું છું પુષ્પા, એટલે કે તમારો ભાઈ દશરથ. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ મોણેકનાથ જે ગુફા આવી છે તેઓ આગળ. અને મોણેકનાથ એક સંત હતા જે પંદરમી સદીમાં થઈ ગયા મિત્રો. અને આ જે મોણેકનાથની ગુફા છે એ દોતા તાલુકાના અને જે લોટોલ ગોમ આવ્યું છે તેઓ આગળ આવેલી છે મિત્રો, જે બનાસકાંઠા જિલ્લો લાગે છે. અને કહેવાય છે કે જે આ સંત હતા એ પોતાનું ધ્યાન ધરવા માટે ભોયરા મારફતે આપણે જે આ લોટોલ ગામમાં જે ગુફા આવી છે જે તરેટી વચ્ચે, તેઓ આગળ એ ધ્યાન ધરવા માટે આવતા. તો આપણે અંદર જશું અને કઈ ગુફા છે એ બધું જોઈશું મિત્રો. અને હેડ મારે અંગાથી અને જે આ કુદરતી સૌંદર્યનો નજારો છે એની પણ તમે મજા માણજો. અને આવા વ્લોગ જોવા માટે અમારી dashrath ni vato ચેનલને સબસ્ક્રાઇબ કરો મિત્રો. અને આવા અવનવા મંદિરોના ઇતિહાસો પણ તમને જોવા મળશે. તો હેડો તાણ આપણે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે એ માણેકનાથ મહારાજની જે ગુફા આવેલી છે તેનો નજારો છે. અને અહીંયા નાની મોટી ઘણી પ્રાચીન ગુફાઓ આવેલી છે. આપણે હવે ગુફાઓ જોવા જઈએ છીએ અને તમોન અહીંયા જેટલી ગુફાઓ છે એ બતાવશું. અહીંયાના જે લોટોલ ગામના લોકો છે તેમણે આ વર્ષો જૂની ગુફાઓને જીવંત રાખી છે અને અહીંયા તેમનાથી બનતી કોશિશ કરીને વિકાસ કર્યો છે.
મિત્રો, આપણે જે મોણેકનાથની ગુફા છે એ જોવા માટે જઈએ છીએ અને અહીંયાથી આપણે જવાનો રસ્તો છે એટલે અહીંયાથી આપણે જઈશું.
તેમજ પાણી અને લાઇટની સગવડ પણ કરેલી છે. અને અહીંયા ઘણી એવી ગુફાઓ છે જેમને બંધ કરવામાં આવી છે, એટલે કે દરવાજા રાખવામાં આવ્યા છે અને હાલ આ ગુફાઓ બંધ હાલતમાં છે. મિત્રો, માણેકનાથ મહારાજની ગુફા જોવા જવા માટે આ મુખ્ય દ્વાર છે. અહીંયાથી તમે ગુફા જોવા જઈ શકો છો. તમે એકવાર આ ગુફાની મુલાકાત લેવાનું ભૂલતા નહીં. ઇતિહાસની વાત કરું તો ગુફાનો ઇતિહાસ લગભગ સાતસો વર્ષ જૂનો માનવામાં આવે છે. આ ગુફામાં એક સમય એવો આવ્યો કે જ્યારે ડુંગર ઉપર રહેતા એક રાક્ષસને માણેકનાથ મહારાજે અને તેમની કુળદેવી શ્રી હિંગળાજ માતાએ સતથી બાળીને ભસ્મ કરી નાખ્યો હતો. અને આજે આ ગુફામાં હિંગળાજ માતાનું નાનું મંદિર આવેલું છે, જ્યાં ભક્તો આજે દીવો પ્રગટાવી મનની ઈચ્છા માગે છે.
આ ગુફા અંબાજીથી આશરે છેતાલીસ કિલોમીટર, અમદાવાદથી એકસો પચાસ કિલોમીટર અને સતલાસણાથી ફક્ત વીસ કિલોમીટર દૂર આવેલ છે. જો તમે આ બાજુ આવો તો આ ગુફાની મુલાકાત લેવાનું ભૂલતા નહીં હો. મજો પડી જશે મજો, કેમ કે આજે પણ માણેકનાથ મહારાજની દિવ્ય શક્તિઓ જીવંત છે. તો બોલો માણેકનાથ મહારાજની જય.
તો અમુ મિત્રો, હું તમને બહારનો કુદરતી નજારો બતાવી. તમે જોવો છો, આ છે એ કુદરતી નજારો છે મિત્રો. અને અહીંયા તમને જુદા જુદા ડુંગરો એટલે કે પર્વતો જોવા મળશે અને અહીંયાનું શાંતિમય વાતાવરણ બહુ મસ્ત હોય છે મિત્રો. એકવાર મુલાકાત કરજો, પછી યાદ કરજો કે ના, દશરથની વાતોએ જે વાતો કરી હતી એ ખરેખર સાચી પડી. તો મિત્રો, આ નજારાની વાત જ અલગ છે અને તમે ફેમિલી સાથે પણ અહીંયા આવી શકો છો. અને તમને જ્યાં માણેકનાથ મહારાજની ગુફા આવેલી છે ત્યાંથી સાઈડમાં એક પથ્થર આવેલા છે, એટલે કે જે પર્વત આવેલો છે તેના ઉપર જઈને તમે ફોટો પાડવો હોય કે તમારે કોઈ શૂટ કરવું હોય તો તમે ફ્રીમાં કરી શકો છો મિત્રો. અહીંયા કોઈ ચાર્જ નથી. તો બોલો માણેકનાથ મહારાજની જય.